હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દેશો આપણા વ્લોગ જોતા અને પહેલાં તો બધાને જય રામાપીરને, જય મોગલમાં. મિત્રો જો અત્યારમાં ભાઈ આપણે કરી દીધું છે મોટર ચાલુ, પાણી કપામાં જાય છે પાણી અને આપણે મકાઈને એવું કાઢવાનું છે, કારણ કે આપણે ઉલપા હાઠીને એવું આપણે ખેઈ નાખ્યું છે, એમાં આપણે વાવવાની છે ઝાર અને મકાઈને એવું બધું વાવવાનું છે. અને હાલો આપણે આગળ જવી, મકાઈ કાઢી નાખવી. આપણા બ્લોગમાં આગળ બન્યા રહેજો. જોઈ શકો છો આપણે મકાઈ, આ મકાઈ દેખાડો ભાઈ, મકાઈ આપણે મકાઈ કાઢવાનું કહી દીધું છે ચાલુ. અને મારા કાકા છોકરા ટ્રેક્ટર આવે પછી લોટી મારી દે, પછી આપણે ઢાંડાથી એમાં આપણે વાવી દઈશું. અત્યારે હમણાં લોટી મારવા આવે છે એટલે પછી તમને એ પણ હું તમને બતાવું. અને અત્યારે આપણે મકાઈ કાઢી નાખવી ઘડીક. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આમાં ભાઈ લોટરી મારવા મળ્યો છે મારા કાકાનો છોકરો. અને આપણે મકાઈ ને ઝાર ને એવું બધું આમાં જ વાવવાનું છે ને તમે જોવો છો આ બગલા જો ભાઈ, તમે આટલા પાળ્યા છો? ના ભાઈ પાળ્યા નથી, આ લોટરી હાલે છે એટલે એમાં જીવડા ખાવા જાય છે. જોવો તમે લોટરી ભાઈ મારે મારા કાકાનો છોકરો. આપણે મકાન એવું બધું આમાં જ વાવવાનું છે. મકાન એવું જે આપણે કાઢવી છે. આ મેં એક બ્લોગનો શોટ ઉતારી લઉં. જોઈ ભાઈ લોટરી મારે છે. આ બગલા જો વાય વાય ચડી ગયા, તમે જોઈ શકો છો મિત્રો. દી હામું આવે છે એટલે ભાઈ કાળું આવે છે બહુ. મિત્રો જો તમે જોઈ શકો છો ને આપણે પાણી વાળતા હતા એ તમને પણ મેં કીધું હતું સવારમાં. અને આપણે જો અત્યારે ભાઈ નાકું ભરાઈ ગયું છે ને પાવડો આપણો એરેજ છે અને આપણે નાકું વાળવાનું છે, કારણ કે ભાઈ ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણે પાળા ચડાવવાનું ચાલુ કરી દીધું છે. અને અરે બળદ ને આવશે મારા બાપુ અને ભાઈ મેં બાપ દીકરો બે પાળા ચડાવવાનું ચાલુ કરી દીધું છે. પછી આમાં જાહેર વાવવાનું છે. અને હાલો હવે આપણે પાળાને એવું ચડાવી દેવીએ. ફાઇનલી મિત્રો બપોર થઈ ગયું છે ને આપણે ઢોરને ભાઈ ઢાંઢાને બાંધી દીધા છે. ઢાંઢા કયો તો બળદ કયો, હું તો ભાઈ ઢાંઢા કોણ બળદ થઈ ગયો. અને પાળા આપણે ચડાવી દીધા છે, તમે જોઈ શકો છો. અને ભાઈ આપણે પાટિયા બાટિયા બધું ઓલું કરી નાખ્યું છે, કારણ કે ભાઈ આપણે હવે જાહેર વાવવાની છે એટલે વાવણી એવું ભાઈ જોડવાનું છે બધું. હવે બળદને નીણ નાખી દીધી છે અને આ બધાને હું નીણ નાખી દઉં. હાલો હવે આપણે ખાઈને પછી મળવું પાછું બધાને બ્લોગમાં. મિત્રો વાગી જશે 3 ને આપણે ચા પાણી પીને ભાઈ થઈ જશે તૈયાર. ને અમારે ધમભાઈ જો જાહેરમાં ભાઈ ખાતર નાખવા મળ્યા છે ને આપણે ભાઈ મકાઈને એવું બધું વાવવાનું છે, જાહેર ને મકાઈ બધું વાવવાનું છે. અને આ તો ભાઈ હું જાહેરમાં આટો મારવા આવ્યો હતો અને ધમભાઈને સીંધવા આવ્યો હતો. ભાઈ ખાતર આવી રીતે નાખવાનું. અને હાલો આપણે છે ને ભાઈ મકાઈ એવું બધું વાવવાનું છે એટલે આપણે વાવી દેવી. આપણે તો ખાલી ભાઈ જાહેરમાં આટો મારવો હોય તો આ ભાઈ અમારી બીજી જાહેર છે. અને હવે એ આપણે એ જાહેરમાં જાહેરને મકાઈને એવું બધું વાવવી આપણે, એમાં પણ આપણે પાણીને એવું બધું પાછું ને એ બ્લોગ બનાવશું તો બનાવીશું ભાઈ, બનાવું તો આપણે ભાઈ મૂકશું ને તમે જોવાનું ભૂલતા નહીં બ્લોગ.
આગળ આપણા વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું હું હું કામ કરું છું એ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ભાઈ મકાઈને એવું ભાઈ ચાલુ કરી દીધું છે, વાવવાનું છે. આમાં ભાઈ મકાઈનું વાવણી, બળદને એવું. ને આપણે ભાઈ એક કેરો વાયો છે ને આ એક કેરામાં ભાઈ જાય છે વાવવાનું. પાંચ કે ચાર કેરામાં મકાઈ વાવવાની, પછી બીજામાં ઝાર વાવવાની. હાલો, હું તમને આગળ બતાવતો રહીશ. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ મકાઈ ચાર કેરા વાવ્યા છે અને આ ઝારના પાંચ કેરા, પાંચ કેરા છે. પાંચ કેરા થાય તો પાંચ કેરા આપણે વાવી દેવાના છે ઝાર. અને ભાઈ મકાઈ વવાઈ ગઈ છે ને હાલો હવે આપણે છે ને ભાઈ આ ઝાર વાવી દેવી. પાંચ કેરા છે જો, અને આ બાજુ આપણે ચાર કેરા વાયા છે મકાઈના, તમે જોઈ શકો છો મિત્રો. જો રે ભાઈ, આ છે મકાઈ અને આમાં છે ભાઈ ઝાર લાયા છે. ચાર કેરા ઝાર મકાઈના વાયા અને આ પાંચ કેરા ઝારના વાવી દેવી. મિત્રો, ઝાર બાર ભાઈ મકાઈને બધું વવાઈ ગયું છે અને જો આપણે ભાઈ એટલી વધી છે એ બધું આમાં છાંટી દેવું. અમારા બાપુ મકાન એવું છાંટે છે અને હાલો આપણે પણ હવે છાંટી દેવી ભાઈ. હાલો, લોગોમાં આગળ બનાવી રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ જાહેર ને ભાઈ એવું બધું હતું, બધું છાંટી દીધું છે. અને જો તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે છાંટવાનું છે ખાતર અને હાલો આપણે છાંટી દઈએ ખાતર. આ બધું હું કહું ત્યારે બંધ કરી દઉં.